તો અયોધ્યામાં ભવ્ય રામ મંદિરના અભિષેકનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 જાન્યુઆરીએ આ ભવ્ય મંદિરનું ઉદ્ઘાટન કરશે, પરંતુ આ પહેલા 30 ડિસેમ્બરે વડાપ્રધાન મોદી અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ઇન્ટરનેશનલ એરપોર્ટ અને રેલવે સ્ટેશનનું પણ ઉદ્ઘાટન કરશે. મહત્વનું છે કે અયોધ્યા એરપોર્ટનું ટર્મિનલ ખૂબ જ ભવ્ય રીતે બનાવવામાં આવ્યું છે. રામની નગરીમાં બની રહેલા એરપોર્ટની એક મોટી ખાસિયત એ પણ છે કે તેને મંદિરની તર્જ પર બનાવવામાં આવ્યું છે. એરપોર્ટની દિવાલો પર બ્યુટિફિકેશન માટે રામાયણ સંબંધિત મહત્વની તસવીરો પણ પ્રદર્શિત કરવામાં આવી છે. ત્યારે એરપોર્ટનું આર્કિટેક્ચર અને ડિઝાઇન ખૂબ જ ખાસ છે. તે શ્રી રામના જીવનથી સંપૂર્ણપણે પ્રેરિત છે. મહત્વનું છે કે જે પ્રમાણે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે દિવાલો છે, દિવાલો પર એક ખાસ પ્રકારના દ્રશ્યો દર્શાવવામાં આવી રહ્યા છે, જેને જોતા જ સમસ્ત જે જીવન છે શ્રી રામનું તેનું આપ ચિતાર મેળવી શકો છો. અને આ સુંદર મજાની ડિઝાઇન કરવામાં આવી છે. આર્કિટેક્ચર અને ડિઝાઇન શ્રી રામના જીવનથી સંપૂર્ણપણે પ્રેરિત કરવામાં આવ્યા છે.